નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી સમયની અંદર પટાવાળા અને ક્લાર્કની જે જગ્યાઓ છે એના માટેની ભરતી આવવાની છે. તો આ ક્લાર્કની કેટલી જગ્યાઓ હોઈ શકે, મહેકમ કેટલી જગ્યાઓનો છે, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો તમને સારો લાગે તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરી અને આવી જ અવનવી અપડેટ તમને ત્યાં ગ્રુપની અંદર મળતી રહે. તો સૌથી પહેલા વાત કરીએ કે શું ન્યૂઝ છે. તો એક પત્ર છે. આ પત્ર કંઈક આ પ્રકારનો તમે જોઈ શકો છો કે ભાઈ રાજ્યનો રાજ્યની બિન સરકારી અનુ અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ક્લાર્ક તેમજ સેવકની ભરતી કરવા બાબત ભરતી કરવા બાબત ઓકે. પ્રતિ શ્રી અંગત સચિવ શ્રી માનનીય મંત્રી મંત્રી શ્રી આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણનું કાર્યાલય, સ્વર્ણિમ સંકુલ એક, પહેલો માળ, સચિવાલય, ગાંધીનગર. ઓકે, હવે નાયબ શિક્ષણ નિયામક છે એમના દ્વારા આ પત્ર લખાયેલો છે. ઓકે, કે ઉપરોક્ત વિષય પરત્વે સવિનય જણાવવાનું કે મુખ્યમંત્રી શ્રી ના કાર્યાલયના સંદર્ભે દર્શિત એક, એટલે કે આજે આપના કાર્યાલયની સી નવસો અઢાર સ્લેશ પચીસ અને સી અગિયાર છોતેર પચીસના પત્ર થી રાજ્યની બિન સરકારી સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ક્લાર્ક તેમજ સેવક એટલે કે પટાવાળાની ભરતી કરવા બાબતની રજૂઆત નિયમાનુસાર કાર્યવાહી અર્થે અંગેની કચેરીએ મોકલી આપેલ છે. હવે જો એક વસ્તુ સમજો કે આજે અમને પત્ર વ્યવહાર કર્યો છે, બરાબર. હવે પત્ર વ્યવહારમાં જો એમને જે છે પત્ર વ્યવહારની અંદર જે ઉલ્લેખ કર્યો છે એ જોઈએ કે ભાઈ ઉપરોક્ત વિષય સંદર્ભે જે છે સત્તરસો ને દસ શાળા સહાયક, કેટલી? સત્તરસો ને દસ શાળા સહાયક એટલે કે ક્લાર્ક માટે માનદ વેતનથી નિમણૂક કરવા અર્થે રૂપિયા એક લાખની ટોકન જોગવાઈ બજેટમાં કરવા અત્રેની શિક્ષણ વિભાગને દરખાસ્ત કરેલ હતી, જેની વહીવટી મંજૂરી મળેલ છે, પરંતુ સૈદ્ધાંતિક એટલે કે ઠરાવ જે છે એ શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં નથી આવ્યો, એટલે કે એ સૈદ્ધાંતિક મંજૂરી હજી બાકી છે. ઓકે, અને ગુજરાત શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ખાલી ખાલી પડેલ કાયમી બિન શૈક્ષણિક કર્મચારીઓની જગ્યાઓ ભરવા બાબતે માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ માનનીય શિક્ષણ મંત્રી શ્રીને રજૂઆત કરેલ. હવે આ રજૂઆત અંત અન્વયે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ સત્તર સત્તરસો ને દસ સત્તરસો ને દસ શાળાઓમાં એક પણ ક્લાર્ક નથી અને એકત્રીસ આઠ બે હજાર ચોવીસની સ્થિતિએ બિન સરકારી સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બિન શૈક્ષણિક ક્લાર્કના મંજૂર મહેકમ મુજબ અંદાજિત બે હજાર ત્રણસો ને એક્યાસી જુનિયર ક્લાર્કની જગ્યાઓ ખાલી છે. કેટલી? બે હજાર બે હજાર આઠસો ને એકત્રીસ જગ્યાઓ. કેટલી? બે હજાર આઠસો ને એકત્રીસ જગ્યાઓ જે છે ને, જગ્યાઓ આ ખાલી છે. ઓકે, તો બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉકલ ઉક્ત ખાલી પડેલ જગ્યાઓ પર કાયમી ક્લાર્કની ભરતી કરવામાં આવે તો શાળાઓને કાયમી ક્લાર્ક સમયસર મળી રહે અને વહીવટી પ્રક્રિયામાં સરળતા રહે. તો ઉપરોક્ત વિગતો ધ્યાને લઈ રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કાયમી ધોરણે ક્લાર્કની ભરતી કરવા અંગે યોગ્ય આદેશો થઈ આપવા વિનંતી છે. ઓકે, તો જો અહીંયા કને આ પત્ર લખ્યો છે સંયુક્ત શિક્ષણ નિયામકે. ઓકે, તો આ જે માહિતી છે એ તમારા સુધી શેર કરી છે. આવનાર સમયની અંદર અઠ્યાવીસો ને એકત્રીસ જેટલા ક્લાર્કની ભરતી આવી શકે છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા. તો મિત્રો, માહિતી જો તમને સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે અને આપણા વોટ્સઅપ ગ્રુપની સાથે. વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. જય હિન્દ એન્ડ જય ભારત.